હવે આપને દર્શન કરાવીશું દાદા કાળ ભૈરવના એવા ધામોના કે જ્યાં મનુષ્યના તમામ દુઃખ દૂર થાય છે, તમામ પાપોનો નાશ થાય છે અને તમામ ભયમાંથી મુક્તિ મળે છે. આ પાવનકારી ધામ છે દેશના અલગ અલગ જગ્યાએ. આજે તેમની જયંતિના પર્વે આવો તેમના કેટલાક કલ્યાણકારી ધામના એક સાથે કરીએ દર્શન અને બાંધીએ પુણ્યનું ભાથું. સુરતમાં સ્થાપિત છે પૌરાણિક કાલ ભૈરવ ધામ. તાપી નદીના કિનારે નિર્માણ પામ્યું છે આ મંદિર. સુરતના કામરેજ ખાતે અતિ પૌરાણિક કાળભૈરવ Mahadev ધામ વિશે કહેવાય છે કે ત્રિપુરાસુર નામના રાક્ષસે મહાદેવજીની અખંડ ભક્તિ કરી દાનવોના રાજા બનવાનું વરદાન માંગ્યું. ત્યારબાદ ત્રિપુરાસુરે યમપુરી પર આક્રમણ કરી દેવતાઓને મહાત કર્યા. આખરે તમામ દેવગણ યમરાજ સહિત શ્રી હરિવિષ્ણુ મહાદેવની મદદ માંગે છે, પરંતુ પરમ કલ્યાણી ભોળાનાથ મૂંઝવણમાં મુકાઈ જાય છે કે પોતાના જ ભક્તોનો વધ કેવી રીતે કરે. મહાદેવે આ સમસ્યાના ઉપાયો શોધ્યા અને સૂર્યપુત્રી તાપી નદીના તટે ભૈરવી નામની શક્તિ છે તે જ ત્રિપુરાસુર રાક્ષસનો વધ કરી શકે તેમ છે. મહાદેવજીએ ભૈરવી માતાને કહ્યું કે મારો ભક્ત ત્રિપુરાસુરનો નાશ કરવાનો છે, જેથી ભૈરવી માતા મહાદેવજીના શરીરમાં પ્રવેશી ત્રિપુરાસુર રાક્ષસનો વધ કરે છે. સંસારને ત્રિપુરાસુરના આતંકથી બચાવનાર ભૈરવી દેવી મહાદેવજી પાસે વરદાન માંગે છે કે મારા આંગણે જે કોઈ દુઃખી આવે તો તેનું દુઃખ દૂર કરજો. પછી ભૈરવી માતાએ પોતાની જાતે ધૂળનો ઢગલો કર્યો અને મહાદેવના લિંગનું સ્વરૂપ ધારણ કર્યું. ત્યારથી Mahadev કાળ ભૈરવના નામે કળિયુગમાં ઓળખાયા. ભૈરવી માતાના નામથી આ ગામ પણ ભૈરવ ગામના નામે પ્રસિદ્ધ બન્યું છે. ભૈરવ ગામે આવેલા કાળ ભૈરવ મહાદેવના મંદિરે આવીને ભક્તો સાજ શૃંગાર જળાભિષેક કરી ભગવાન શિવની આરાધના કરે છે. ભોળા શંભુની પૂજા વિધિ દરમિયાન આ ધામના ખૂણે ખૂણે જાણે શિવત્વનો અહેસાસ થાય છે. પાટણમાં નિર્મિત કાલભૈરવ મંદિરના કરો દર્શન. ત્રણસો વર્ષોથી અહીં થાય છે દાદાની પૂજા. ગુજરાત રાજ્યના પાટણ શહેરમાં દાદા કાલભૈરવનું એક અનોખું ધામ આવેલું છે, જેના દર્શન થકી ભક્તો કરે છે ધન્યતાની અનુભૂતિ. કાલભૈરવને રુદ્રના પાંચમા અવતાર માનવામાં આવે છે અને અહીં પાટણમાં સ્થિત કાલભૈરવ મંદિરમાં ભક્તોની અનેરી આસ્થા અને શ્રદ્ધા દાદા કાલભૈરવ માટે જોવા મળે છે. આ નવા મંદિરનો જીર્ણોદ્ધાર ભલે થોડા વર્ષો પહેલાં જ થયો હોય, પરંતુ અહીંના સ્થાનિકોનું માનવું છે કે અહીં દાદા કાલભૈરવની પૂજા અર્ચના તો ત્રણસો વર્ષોથી થતી આવી છે અને એટલે જ આ મંદિરમાં સ્થિત દાદા કાલભૈરવ સૌ લોકોની મનોકામના પૂર્ણ કરનારા માનવામાં આવે છે.
અબાલ હોય કે વૃદ્ધ, સૌ ભક્તો અહીં દાદા કાલભૈરવને નતમસ્તક થતા જોવા મળે છે. મંદિરમાં કાલભૈરવની ખૂબ જ સુંદર મૂર્તિની સાથે સાથે અન્ય દેવી દેવતાઓની મૂર્તિ પણ સ્થાપિત કરવામાં આવી છે. આ મંદિરમાં ગોગા મહારાજ, માતા બ્રહ્માણી, માતા અન્નપૂર્ણા, દેવ હનુમાન અને બંગાળી શ્રી રામગીરી મહારાજના પાવન પગલાં પણ અહીં સ્થિત છે, જેના પર દર્શન કરીને ભક્તો કરે છે ધન્યતાની અનુભૂતિ. ઉદયપુરમાં સ્થાપિત છે મહાકાલેશ્વરનું ધામ, જ્યાં સ્વયંભૂ દાદા પ્રગટ્યા હોવાની છે માન્યતા. ઉદયપુરના રાણી રોડ પર આવેલું છે મહાકાલેશ્વર મંદિર. ફતેહસાગરના કિનારે સ્થિત આ મંદિરમાં વારે તહેવારે ભક્તોની ભીડ જામેલી જોવા મળતી હોય છે. તો મંદિર પરિસરમાં પ્રવેશતા વિશાળ મંદિરના દ્રશ્યો ભક્તોને મંદિરની ભવ્યતાનો પરચો આપતા હોય તેવું ભાસિત થાય છે. આ ભવ્ય મંદિર સફેદ માર્બલમાંથી બનેલું છે અને કહેવાય છે કે ઉદયપુર શહેરની સ્થાપના પહેલાંનું આ મંદિર છે. મનાય છે કે અહીં મહાકાલેશ્વર સ્વયંભૂ પ્રગટ્યા છે અને સૌ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. મહાકાલેશ્વર મંદિરની પૂજા અર્ચનાનો વિશેષ મહિમા છે. આ મંદિરની વિશેષતા એ પણ છે કે સવારે મંગળા આરતી, ત્યારબાદ મધ્યાહન આરતી, સાયન આરતી અને રાત્રિના સમયે થતી આરતીમાં શિવલિંગને અલગ અલગ શણગાર થાય છે અને આ દર્શનનો લાભ લેવા ભાવિક ભક્તો દૂર દૂરથી આવે છે. Bhakti Sandesh, Sandesh news.